તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો હોય તો બધો છોકરો રમે. હું સમજો હેડો લે, શું કરો?
રમીએ રમીએ ઢીંગલી બનાવીએ છીએ.
હું રમો? હમ
આરતી કરવાની ને પ્રસાદ ગુડોન બદામના ગોળાની પ્રસાદ બનાવવાની.
એવું કહી દે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો હેડો.
અમે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ બધા તું એ
કેવું નહીં પડે યાર.
પેલી ગાય છે અમારી.
તો ગાઈઝ, અમે આવી ગયા હતા ગાય લેવા માટે ચાસકા ગામમાં.
હા,
કાચું હશે મારી આવી બે
કેવું?
આવું આવું કાચામાં બોધવાનું. પાકું હોય કાચું.
દાડા બાલી.
એ ફાટલે પડી ને
એવું કે કે એવું કે કે એવાના ઘેર વેલો
ના વેલો બતાવી જેવું મને રેલી વાલી ને મને રેલી વાલી.
તરંગ તરંગ કરતી રોટલો બોટલો કોઈ ખવડાવો
ચોલ્લામાં કરો.
કે લે આ મારશે પેણે શીલા બોધી પગ કરો. ઓ અને કર લેતા ન કે તો મારશે, પાછી આવશે.
નહીં ઊભી રહી માં જતી રહે. જા લઈ જઈને ખવડાય.
પેલા શીલા લઈ લે પછી બોધી પગ ખવડાવો જે કરવું હોય. તો એ તો પેલા પેલા બધા મંડાઈ ગયા.
એ તો સૂટી રાખશે તો નહીં મેળ આવે. આ તો લોબી છે.
આનો અનુભવ દે આવું રેલ્લા નક ધાબા મંડશે. આવું છોડ દે રહ્યું. એટલે તો ચોલ્લા કેવા કરે
ચોલા તારે
ચેવું એને કે પછી જેવું હોય
સારું હા.
રેલું.
ગાય લાવે લે. લઈ આવો ગાય દોવા.
જાયડ આવું ચોલ્લો કરી દે.
ગાય કરો ને.
જા કરવા.
આ બાજુ નહીં કરે. પેલી ચોકા પેલી ના.
તું ઊભી રહેજે નકર.
નહીં કશું કરે.
નાખો ચા હેડો,
ચોખા ચોખા ચોખા.
ચોખા મી
બસ.
મી
ચા નાખો.
તો શીખી તો નહીં હેડવા દેતી,
એના ચોલન બોલા કરો ને તમે એટલે
એટલે નહીં હેડવા દેતી.
ખવડાવતી હતી થાળી ખવડાવતા કેમ નહીં?
હા, એટલે એ કઈ ખવડાવતી હતી ને એટલે પેલી કરતી હતી. એના મને ખવડાવવું પડે તો
હા, હું આગળ ફેરવું છું, ખવડાવતા કેમ નહીં? એ કેમ કરતી કરીએ બા?
હા, મારતી તો નહીં યાર.
પંખો લાવવો પડશે ગાયના માટે.
ના માં
એને તો પંખા કેટલા હતા બધી ગાયો પર, અને આજે રહેલી ગાયો એમને.
ના રે,
અને દોતો તે કે બંધ થઈ જતી તને કહેતા કે પંખા લાઈટ જતી રહી.
ઓને ધવરાજો.
દવરાવાની છે તેમ તો એ કહેતા કે દવરાશે તારું જ
ધવરાવાની. ઓહો, હમ ધવરાવ ને એટલે લેકડી જાય કે પછી ખાટી થઈ જાય ને.
ના બી હોય.
કોઈ અમન ના કરે.
રેલી હે ના
રેલી હે એ ગાય જ થાય.
અમારે તો એ રેલી મિલશે ને તો પૈસા હોય શું
હા, હવ
રેલી મિલશે એટલે બસ.
કે નહીં હા
અરે સરતી
કાર્તિક,
ઢોર ઢોર શીખી
હા
કાર્તિક શું લાયા?
ઢોર છે અને બે જણા ચાલ્યા હોય
શું આવ્યું?
જા જા રે સરતી હતી તો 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 હેડ જ ના એના તો
એટલે પૂછ્યો કે પૂછ્યો એટલે
એ રે કે અમે બે જણો જ છીએ.
છોકરો રહ્યા કરે.
પૂરતી સર ના મળે.
એ તો ભાઈની બાયરી દોરાવા ખાલી આવે છે.
હમ
બીવાય હાથ પાડી.
તો હાલ તો હાલ
બી હોય હે.
હાલ તો બી
તો એને એવું લાગે.
હાલ તો નહીં અદોણ લાગે, ગાય નહીં અદોણી લાગે.
સારું ખાહું ને કોક ખાહું જવા આ તો ભારે થાય.
આથી ભારે થાય.
બાનો ચોલ્લો કરો હેડો.
આ ફોટા રહ્યું ને એક ક્યાં ગાય આવી છે સોલ લાગે.
બસ લે, ચેટલી વખત ચોલ્લા કરે.
આ ચોખા ચોટાડવા જાય.
હા, ચોખા ચોટા ચોટા
તો બધો માથામાં નાખે છે.
ચામાં ના નાખે,
આ બધું ગુડાવા પૂછ પૂછ કરો છો. હા, આ છોકરા સોલ્લો કરશે, ચોખા નાખે માથા ગુડાવા પૂછતો હતો.
ચોટાડવાના હોય. આટલા માથામાં ચોટાડવાના હોય ચોખા, એ ઉપર ના નાખવાના.
આ વરુણીઓ ના બે જણા ચોલ્લા કઈ કઈ ચોખા નાખે છે માથા બધું ગુડવા.
હા, આપણા ઘેર તો ગાય લાયા ને લે, પેલા લાયા હતા પણ આ તો ફરીથી આમ મુહૂર્ત કરી.
હા, બીજી મારી ગયો.
ચાલો હેડો.
હે.
હા, ચા પીવો ને તારા
હરીબાની ચા લાયા
વાહ
કે દેશી ચા હ?
કરતા જ નહીં તા ઘી ખવડાવી દેવાનું અત્યારે તમારે ઘી ખરું ને વળે કે બહુ પાંચ દસ કિલો જેવું કે ઘી કે પેલું લાઈન ખવડાવી દીધું આ ગાયને.
પેલું એટલે
એટલે પેલું ખવડાવ તાને પાછળ થાય.
પેલું
ને એનો પર લાયા.
પેલા આયા, આવી ગયા તો. શું કરવા આવ્યો તું? હા, શું કરવા આવ્યો? પેલા વરુણિયામ પાડે ને એટલે આમ તો આવતા જ નહીં. બે બળદ્યા થઈ ગયા. બધો આવતો રહ્યો હોય. હંગાથી બે વેજોડો હે.
એક સારલ ને એક
હમ એને કાળંગડો આવવાનો હતો.
તું પાછળ પકડ, તું આગળ પકડ લે.
રિયા તો એ ગેમાને ચરણે બે ખેંચવા દે.
ખેંચો તું એક
તું દબે. હા, તો તું પીણું જતી રહો.
ખેંચો
ખેંચો
તારી ના ખેંચો તું
ખેંચો, આમ જોર મારો હન.
હેડી હેડી લે.
ખેંચો.
ગારા
ચોખાન ગારો આવી ગયો તમારે. બે બળદે, લાલ ને કાળો બળદે.
હેડારી લે હેડારી.
ગવાર વાયો.
ગવાર વાય તો
આવો બધો પાડિયામાં અમુક ચોપી દેવાનો હતો ને, સારો હતો.
તાણ ચોખી વાત સારું, પછી એટલું શાક કર્યું હતું. પાછી એક ઓળ પેણ કણસ
ચોકણ
પેલી બાજુ એક ઓળ મણા છે, એટલે કીધું એટલું પેણ થોડા હોઠા છે.
પેલું તો ટોળું વળગી છે, ખેંચો કઈ એને બધું.
એ તો ટોળું વળગ્યું છે. પેલું ભાળી ખપ્પો ભાળી દાદા, ઓ દાદા, દાદા હો.
જાડો બોલતા જ નહીં, બોલતા જ નહીં જાડો.
હા, કેમ બોલતા નહીં? હા, બોલ્યા. ઓહો, બોલો દાદા, બોલો, બોલ બોલ
બોલજે, બોલ બોલ, આવું બોલ.
બોલ. બા બા.
બા બા કહેજે, બા
હા, દાદા દાદા
બા.
દાદા. મોઢામાં અગડું કાઢતા નહીં, હું બોલું.